હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. આજે અમે મારા મામાની ઘરે જઈ રહ્યા છીએ. મામાનું ઘર કે એટલે દીવો બળે એટલે દીવા મેં તો દીઠા, મામા લાગે મીઠા. હું અને મારી દીકરી વાહી, મારા મમ્મી છે અને મારા ભાઈનો દીકરો અને દીકરી છે જેની અને વિહાન. અમે અત્યારે જામકંડોરણા બસ સ્ટેશનમાં બેઠા છીએ, બસની વાટ જોઈ રહ્યા છીએ. તો ચાલો, બસ આવી ગઈ છે. તો હવે હું તમને જામકંડોરણા તાલુકામાં આવેલું એવું નાનકડું ગામ છે હરિયાસણ, જે મારા મામાનું ગામ છે, એ હું તમને બતાવીશ. તો ચાલો હવે આપણે બસમાં બેસી જઈએ અને હરિયાસણ જવા તરફ રવાના થઈએ. અત્યારે વેકેશન છે તો અમે મામાની ઘરે જઈ રહ્યા છીએ અને નાનપણમાં પહેલાં બહુ જ મામાની ઘરે જતા હતા, પણ હવે બહુ ઓછો વારો આવે છે. તો આ જ વખતે ટાઈમ હતો તો મેં કીધું ચાલો આજે મામાના ઘરે જઈએ અને નાનપણની યાદ કરીએ. જ્યારે અમે નાના હતા ત્યારે મમ્મી પણ અમને બસમાં લઈ જતી હતી મામાના ઘરે, તો અમે પણ બારી પાસે બેસવા માટે ઝઘડતા ભાઈ બહેન. અત્યારે અમારા છોકરાઓ બારી પાસે બેસવા માટે ઝઘડે છે. બાય બાય જામકંડોરણા. જામકંડોરણાથી હરિયાસણ સાત કિલોમીટર જેટલું થાય છે. તો ચાલો, આવી ગયું છે હરિયાસણ. આ હરિયાસણનું ગામનું બસ સ્ટેશન છે અને આ નાનકડું એવું ગામ છે, બે ગલીનું ગામ છે. તો ચાલો હવે હું તમને બતાવું છું મારા મામાનું ઘર. અને આ મારા મામાના ઘરનો મોટો પેલો ગેટ છે. અત્યારે તમે ગામડામાં જુઓ તો મોટા મોટા ફરિયાઓ હોય છે અને એકદમ મસ્ત ગામડા જેવું વાતાવરણ હોય છે. અત્યારે સામે મારા મામી બેઠા છે અને મારા મોટા માસી છે. જય શ્રી કૃષ્ણ સૌને. વાહી મામીનો બોલ લઈ લે છે. મામીને એક્સરસાઇઝ કરવા માટે બોલ છે. મામી પડી ગયા હતા તો તેમના હાથમાં ફ્રેક્ચર આવ્યું હતું, તો એક્સરસાઇઝ કરવાનું કીધું હતું ડૉક્ટરે. તો બોલ રાખતા હાથેથી હાથમાં અને બોલથી એક્સરસાઇઝ કરે છે. તો વાહી જોઈ જાય છે તો કહે છે મામી મને બોલ દો રમવા માટે. ગામડામાં સૌથી પહેલાં તો ચાનો પ્રોગ્રામ હોય છે, ચા વગર ના ચાલે. અને આ મારા મામા છે જે સૂતા છે અને અમારા માસીનો દીકરો છે. ને આ છોકરાઓ બધા ઠંડુ ખાઈ રહ્યા છે, આઈસ્ક્રીમ છે, પેપ્સી છે. અને આ મારા મામાની દીકરી છે.
ચાલે છે ને બાકી મામાના ઘરની મોજ. છોકરાઓ બધા બોલથી રમી રહ્યા હતા. એક કે મારો વારો, એક કે તારો વારો, એ કે હું અહીંયા ઊભો રહું, ઓલો કે હું અહીંયા ઊભો રહું. એટલામાં જ મામા આવી ગયા અને મામા કે ચાલો છોકરાઓ વાળીએ, તો બધા બોલ ફેંકીને ચાલતા થઈ ગયા. અને વાડીએથી પહેલાં આપણે પંખા બનાવતા, બાકસની પત્તું રાખીને લાકડીમાં અને બકરાની લીંડી ફોરવીને, અને આપણી ભાષામાં કહીએ તો ફરફરિયું. આપણે આ ફરફરિયા બનાવતા કે હવા આવે અને ફરે. ખરેખર આપણા છોકરાઓમાં આપણે આપણું નાનપણ જોઈએ છીએ. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.